કરી, બધાના રેકોર્ડિંગ છે મારી પાસે.
નંબર બધાને આપો.
હા હા, નંબર હાલો.
હા, પછી આપણે આ બાબતમાં રજૂઆત કરવાની થાય ઉપર કલેક્ટરમાં, જિલ્લા પંચાયતમાં, તો કરવા સક્ષમ છો?
હા ભાઈ, હા સાહેબ, કરવા સક્ષમ જ હોય ને. આ કાલે તો ઘરે મારવા આવ્યો હતો અહીંયા, એ કે મને કે તે સરપંચને, મેં સરપંચ સાહેબને ફોન કર્યો.
એટલે કોણ મારવા આવ્યું હતું?
એ ભાઈ મહેશભાઈ, જે એ મકાન જે છે ને એનું, એ જેને ગ્રામ પંચાયત ઓલા દાર છે એમાં ઉતારી મોટર.
મારવા હું કામ આવ્યા હતા?
એ કે તારે સરપંચને શું કામ ફોન કરવો જોઈએ? મેં કીધું
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હકાભાઈ નામના એક દેવી પૂજકનો ફોન મનસુખ રાઠોડ ઉપર આવે છે, જેની અંદર મિત્રો હકાભાઈ જે છે જેમની સાથે ગ્રામ પંચાયતના જે જાહેર ડંકી છે પાણી ભરવાની બાબતમાં ભેદભાવ કર્યો હોવાથી તેઓ મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ અંગે મદદ માંગે છે. ત્યારબાદ મિત્રો મનસુખ રાઠોડ જે છે એ હકાભાઈ દેવી પૂજકની મદદ કરવા માટે ગામના સરપંચ સાથે પણ વાત કરે છે અને જે અંગે આ બાબતનો નિવેડો લાવવા માટેનો અવાજ પણ મનસુખ રાઠોડ ઉઠાવે છે. જે અંગે મિત્રો વાતચીતનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો કે મનસુખભાઈ રાઠોડ અને હકાભાઈ દેવી પૂજક સાથે શું ચર્ચા કરવામાં આવી છે. તેમાં મિત્રો આ જાતિ ભેદભાવ અંગે તમે શું માનો છો? તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો પહેલાં આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ પડધરીથી હકાભાઈ બોલું, મનસુખભાઈ દેવી પૂજક.
પડધરીથી?
હા હા, પડધરીથી.
પડધરી કયું પડધરી?
પડધરી રાજકોટ જિલ્લામાં, જામનગર હાઈવે આવે.
ઓકે, આપણું નામ શું છે?
હકાભાઈ ચંદુભાઈ સોલંકી.
ઓકે, દાતણિયા દેવી પૂજક.
હા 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 સાહેબ.
બોલો જી.
હા, હવે સાહેબ હું અહીંયા સોવારિયામાં મકાન લીધેલા હે,
હા,
ગીતાનગરમાં.
એટલે રાજકોટમાં?
નહીં, પડધરીમાં આવે, પડધરી તાલુકો.
જી જી.
એમાં બધાય વેચાણ ખત મકાન થઈ ગયેલા છે.
હાજી.
ઇન્દિરા આવાસના, કોઈ સરદાર આવાસના એવી રીતના મળેલ છે. એમાં મેં વેચાતું લીધેલું છે.
ઓકે.
અને મારી આગળ શેરીમાં જ ગ્રામ પંચાયત સાર્વજનિક દાર છે ગ્રામ પંચાયતનું.
હા.
એમાં એક ભાઈ ભડવારભાઈ છે, મહેશભાઈ કરીને, એમને આજે બાંધકામ સો વાલનું એ ગ્રામ પંચાયતની ડંકીમાં ઉતારી મોટર, પ્લસ એ એની સમાજ બે ત્રણ ઘર છે એને પાણી ભરવા આપવાનું.
હમ. હમ.
બીજી અમે દેવી પૂજક છે, બીજો પછાત વર્ગ, એને કોઈને પાણી ભરવા નથી આપતા.
સર સરપંચ કોણ છે?
સરપંચ અમારા ગામના છે, રજપૂત છે.
હા.
એમને મેં બે ત્રણ વાર રજૂઆત કરી કે બે દિવસમાં નીકળી જાય, બે દિવસમાં લો કરાવી દઉં એવું બધું કહે છે. તે પછી વોર્ડનો સભ્ય છે, એને મેં લગભગ ત્રણેક વખત કર્યું, એની પાસે રજૂઆત કરી, બધાના રેકોર્ડિંગ છે મારી પાસે.
નંબર બધાને આપો.
હા હા, નંબર હલો.
હા, પછી આપણે આ બાબતમાં રજૂઆત કરવાની થાય ઉપર કલેક્ટરમાં, જિલ્લા પંચાયતમાં, તો કરવા સક્ષમ છો?
હા ભાઈ. હા હા સાહેબ, કરવા સક્ષમ જ હોય ને. આ કાલે તો ઘરે મારવા આવ્યો હતો અહીંયા, એ કે મને કે તે સરપંચને, મેં સરપંચ સાહેબને ફોન કર્યો.
એટલે કોણ મારવા આવ્યું તું?
એ ભાઈ મહેશભાઈ, જે એ મકાન જે છે ને એનું, એ જેને ગ્રામ પંચાયત ઓલા દાર છે એમાં ઉતારી મોટર.
મારવા હું કામ આવ્યા હતા?
એ કે તારે સરપંચને શું કામ ફોન કરવો જોઈએ? મેં કે સાહેબ કીધું બાર મહિના થયા અને આ પાણીના પ્રશ્નને બે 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 મહિના પહેલા, ત્રણ મહિના જેવા થયા.
હમ
મારે એક ભાઈની દીકરી અમારે એક્સપાયર થઈ ગઈ, પાણી આવતું નહોતું ને અમે બધા મજૂર વર્ગ છે એટલે કામે વયા જાય, એટલે વાંથી છોકરી મોટર માંડી હશે ઘરની મોટરમાં પાણી નળમાં.
હમ હમ હા, તમારે સાંભળી લ્યો, લડવામાં તમારી કેપેસિટી હોય તો જ કરજો.
હા.
તમે પછી હાલતા હાથે પગે લાગી લ્યો ને એવું અગિયાર અમારામાં ન હોય.
ના ના સાહેબ, એટલે મારું કહેવા મને મેં કીધું ફોન હું એટલે કીધું પેલા મનસુખભાઈની સલાહ સૂચન લઈ લો, પછી કીધું આપણે આગળ વધાઈ કીધું.
એનો મુદ્દો સમજતા નથી ભાઈ. હું એમ કઉ છું કે એ બધી લપાચપા વાળા કામમાં નહીં પડી શકીએ.
હા હા હા
હા, કેમ કે અમારી પાસે પછી રિવેશ ગેર મારી માએ ઝીણો તેદુનો નાખતા ભૂલી ગયા.
હા હા
આ રિવેશમાં નથી હાલતી.
હા હા.
હા, અને કાયદાકીય લડત હોય એમાં કોઈ કાયદાનું ઉલ્લંઘન થાય, બાબત બને એવું કામ નહીં કરવાનું.
ના ના સાહેબ, એ તો તમારું સાચું જ છે.
હમ
એટલે મેં કીધું સાહેબને પેલા ફોન કરું પછી આગળ આપણે વધી કીધું હું કીએ સાહેબ કીધું મને.
ના, એમાં કઈ ના હોય. આ તો હવે એ શું છે કે એ લોકોને તો તમે નાની જ્ઞાતિ છો એટલે તમને દબાવતા હોય, પણ એમાં કાયદા મુજબ એવી કોઈ જોગવાઈ જ નથી.
હા હા હા
હા, એ સરપંચ હારે જ વાત કરવાની હોય, કેમ કે કોણે નાખીને શું કર્યું એનાથી આપણે કોઈ મતલબ હોય એ છોકરો શું કરે
હા હા હા
આ કઈક ડીંડા ડોંડક ઠલક શું કરે છે? હા
હા સાહેબ, એટલે નંબર આપું નહીં ભાઈનો સાહેબ?
હા, એના નંબર આમાં મોકલી દો. ઉભા રહ્યો, કાગળ લઈ તો
હા.
ઉભા રહ્યો. હમ હાલો, નામ બોલો તમારું.
હકાભાઈ
હકાભાઈ,
ચંદુભાઈ
એક મિનિટ. હકાભાઈ
ચંદુ સોલંકી.
ચંદુભાઈ ચંદુભાઈ સોલંકી. પેન્સિલ છે. હકાભાઈ ચંદુભાઈ સોલંકી, રહે રહે કયું ગામ કીધું?
પડધરી. પડધરી.
પડધરી. રહે પડધરી,
હમ
જિલ્લો રાજકોટ.
હમ
આને યાર આમાં જ છે. હા
હમ
હા, પડધરી.
હા, પડધરી છે.
સરપંચ કોણ છે?
સરપંચ અમારે છે વિજય સાહેબ.
વિજયભાઈ. વિજયભાઈ નામ બોલો.
વિજયભાઈ જ છે એનું નામ, વિજય પરમાર છે. પરમાર સાહેબ કીએ બધા અમે.
રાજપૂત.
હા, રાજપૂત છે અને આમ ડોક્ટર કક્ષાના માણસ છે.
મોબાઈલ એના એના મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
હાલો ભલે નાખી દઉં છું.
કેમ કે એ નકર અમારે પાસે આમાંથી ડિલીટ કરવા પડે, નકર બીજા એના ફોન જાય.
હા હા ભલે.
વોટ્સઅપમાં નાખી દો. પછી મંત્રીના નંબર.
મંત્રીના તો નહીં હોય સાહેબ.
હાલો એ હું ત્યાંથી લઈ લઉં છું. પછી આ ભાઈ જેને દારમાં ડંકી મોટર નાખી છે એના નંબર.
હા, એનો નંબર આપી દઉં, ત્રેસઠ પાંચ ઓગણીસ.
એનું નામ શું છે?
મહેશભાઈ.
મહેશભાઈ. મહેશભાઈ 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 નામ આખું?
મહેશભાઈ રતાભાઈ
મહેશભાઈ રતાભાઈ
બળવાર. અટકની તો સાહેબ ખબર નથી મને.
હા, વાંધો નહીં. એટલે મતલબ આ આમાં દાર નાખીને કોઈ બીજાને પાણી ભરવા દેતા નથી.
હા હા, અને ઈ એટલે દાર નાખી બીજા વ્યક્તિને પાણી ભરે ને એના અંદર જ લઈ લીધી, નળી જ અંદર લઈ લીધી એના મકાનમાં.
ઓકે ઓકે, હાલો તમે બધાને નંબર વોટ્સઅપમાં નાખી દો.
હા હા
કાંઈ કા નાખો. હાલો હું બધાને ફોન કરું છું હમણાં.
હા
હા, તમારો ફોટો મોકલી દો.
હા, હાલો મૂકી દઉં સાહેબ.
હા, પછી આમાં તમારા કોઈ સમાજના કોઈ દલાલ ડાગલા વચમાં પડે અને પછી આવું કાંઈ હતું નહીં, મારો ઓડિયો કાઢ નાખો ને પછી મારાથી ભૂલ થઈ ગઈ હતી ને ઓલું કાંઈ એવા બધા બાયલા ભવાડા થાય એમ નથી ને?
ના, એમાં શું ભવાડા થાય સાહેબ, ઘરે મારવા આવ્યો હોય તો.
આમાં તમે સમજતા નથી સાહેબ. અમારે પછી હા હા બોલો બોલો ભાઈ, હા હા સાચી વાત છે ભાઈ, આપણે બદનામ થયા છીએ ભાઈ, એવા કાંઈ બીજા બાયલા ભવાડા નથી થાય એમ ને?
હા, હવે અહીંયા ઘરે મારવા આવ્યો તો સમાજ કોઈ નથી એવું તો પછી સમાજ.
હા બસ બસ. પછી કાલે તમારા સમાજના દલાલ ડાગલા કોઈ વચમાં પડશે હું સાંભળીશ નહીં હો. આ રિવેસ ગેર વગરની ગાડી છે.
હા હા
હા, એટલે આમાં જે કરો એ સમજીને પછી મારી પાસે ને એ બધાયમાં વાતો કરતા હોય એ અલગ છે ને આ વાત કરો એ અલગ છે.
હા હા
હા, તમારા ઓલા બધા જે વચમાં વાતો કરે ને તમારા ઓલા હા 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 બોલો ભાઈ, હા હા બોલો ભાઈ, હા ઈ નથી, આ બોલો ભાઈ વાળા નથી, આમાં પોલીસ સ્ટેશન હોય જવાનું થાય.
હા હા
હા, કેમ કે સિસોડા વાળી ગાડી છે.
હમ
હા, ત્રણે જ પાવા મારે, પછી ભેં હોય તો મરી જાય ને પાડો હોય તો મરી જાય.
હમ.
ભલે ચાલો નંબર. આ મોબાઈલ નંબર મોકલા એ કોના છે?
હલો, ઈ જેને ઓલો દાર આપણે ઉતાર્યો ને મોટર દારમાં, એમનો નંબર મહેશભાઈનો.
મહેશ મહેશભાઈ બધા. હાલો એ થઈ ગયું ભાઈ. ઓલા સરપંચના નંબર
સરપંચના નંબર આમાં મારે મોબાઈલમાંથી કાઢવા પડશે. કાઢી લો, હાલો નાખું પાછા તમને.
એટલે તમને કીધું હોય મારે તરત જ ફોન કરવાના હોય ભાઈ.
હા હા, હાલો નાખ.
તમારો ફોટો.
મને આવડતું નથી, નાખવું હમણાં.
હા, ઓલા ભાઈ હારે વાત થઈ ગઈ હો, મહેશભાઈ હારે.
હા હા,
હા, એટલે એમાં તમારે જે કાંઈ હોય તો એમાં બોલો. ઈ કે મેં ઈ ડંકી બંધ હતી.
ડંકી ચાલુ હતી સાહેબ,
હા
ડંકી ચાલુ હતી.
હમ.
અને એ લોકો બાંધકામ જે કર્યું ને બાંધકામ એ સો વાલનું આખું બાંધકામ ડંકી મોટર ઉતારીને જ કર્યું છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. તો અત્યારે ચોમાસું છે ને એટલે કર્યું.
અને
મેં એને કીધું તો મને કે અમારે તો કામ પતે એટલે મેં કાઢી લેવાના છે. એટલે સરપંચ હારે તોય વાત કરી લઉં છું.
હા હા હા
સરપંચના નંબર આપો હાલ.
હાલો, સરપંચના નંબર આપું. એમાં હું વોટ્સએપ મને કરતા આવતો કે છોકરાને કીધું હું કહું નાખી દઈ.
હા, પણ હવે એના વિડીયા ઉતારવા કે આવું કાંઈ કરતા હોય તો બંધ કરી દેવાનું. એને એમ કીધું કે મારા બાયુના ને એના વિડીયા ઉતાર્યા ને એવું કર્યું એટલે.
ના ના સાહેબ, અહીંયા મારી વાત સાંભળો, શેરીમાં હું એક નથી, અહીંયા પાંચ છ બાયું ભેગી હતી, પૂછી જોજો તમે. હું એ એમાં શું કે સાહેબ સાહેબને રજૂઆત મેં સાત આઠ વખત કરી
ક્યાં સાહેબને?
અમારા સરપંચ સાહેબને, અને સાહેબે આવીને કહી ગયા કે ભાઈ કાઢ લેજે.
હા
અને ભાઈ ત્રણ ચાર મહિના પહેલાં કીધું ભાઈ કાઢ લેજે કે તારું કામ પૂરું થઈ ગયું હવે કાઢ લેજે.
હા,
પછી એ લોકોએ તોય કાઢી ને, અને એ તો હજી શેરીમાં બીજા હોય તો એ લોકો પણ બૈરાઓને એમ કે હજી તો ઘરમાં જાહે ને જેને થાય કરી લે. એટલે આપણે કીધું નાના માણસ કીધું કોઈને પહોંચી હગી નહીં, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ અત્યારે એની જે વાત કરી ને એ એ વ્યવહારિક કરી છે, પણ મેં એને કીધું મેં તમે તમારી રીતે તમારું કામ પતે એટલે કાઢી લ્યો, અને તેમ છતાં સરપંચ હારે વાત કરું છું.
હા હા
આપો નંબર ખાલી સરપંચના.
હમ હા હાલો આપું.
પણ બને ત્યાં સુધી એકાબીજાને કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં કે એકાબીજાને વિવાદ થાય એવું કામ નહીં કરવાનું હો.
નહીં નહીં સાહેબ, એ આપ મને આપણે ઓલા કે થોડુંક આપણે તમારા જેવાની દયા છે એટલે આપણે એવું તો જાણી કે કોઈ કાયદાના વિરુદ્ધ આપણે હાલવા માંગતાય નથી.
બસ, એટલે મતલબ શું હોય કે કોઈ પણ વિવાદ થાય તો પોલીસ અત્યારે ધંધા લાગે અને બે સમાજ વચ્ચે અરાજકતા ફેલાય એવું કામ નહીં કરવાનું, બરોબર?
અને રહી વાત સાહેબ, હા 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 હા.
એ આમ વાત કરી લઉં છું હું ભાઈ સરપંચ હારે વાત કરી લઉં. સરપંચના નંબર આપો. હલો,
હા
મહેશભાઈ બોલો.
હા
સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
એમ
એ સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
બોલો ને ભાઈ. આમ
હવે ઓલું કંઈક તમારે ઓલા અહીંયા તમારા આપણે પડધરીથી બોલો છો ને તમે?
હા
હા, કંઈક મહેશભાઈ સતાભાઈ ભરવાડ તમે પોતે.
હા
ઓલા હકાભાઈ ચંદુભાઈ સોલંકી દેવી પૂજક છે.
હા હા
હા, એ કે મને કંઈક મારવા દોડ્યા ને સાંજે હુમલો કર્યો ને એવું બધું કર્યું હતું.
હા ના ભાઈ, કોઈ કોઈ કરે નહીં, આપણે શું કામ કરવું જોઈએ?
હે હા, એટલે ઓલું કંઈક કે દારના ઓલો જે ગ્રામ પંચાયતનો દાર છે એમાં મોટર નાખી દીધી ને કંઈક નળી કે એના ઘર અંદર લંબાવી દીધી એટલે અમારે પાણી ભરવાનું એવું, એટલે કે તે સરપંચ.
ઓહો, તો એવું કાંઈ નથી ભાઈ, એમાં
હા
દાર બંધ હતો સમજી ગયા, મારું મકાનનું કામ ચાલુ હતું અને મોટર ઉતારી દીધી.
હા, કઈ કાંઈ વાંધો નહીં, પણ ઓલું એકાબીજાને બે સમાજના હારે શાંતિ ને એકાબીજા સુખ શાંતિથી રહી.
પણ એ તો મોટા ભાઈ એવું નથી, એને મેં કીધું ભાઈ તમને તમારે જે ગામને કયો હું આ તમે અરજી કરવા જાઓ ને ઓલું કરવા જાઓ એના કરતાં મને પ્રેમથી કયો તો હું કાઢી ન નાખું ભાઈ.
હમ કાંઈ કાંઈ વાંધો ભાઈ, હવે એમાં શું છે કે આ નબળી જ્ઞાતિ હોય એટલે આને બહુ કાયદાનું જ્ઞાન ન હોય અને થોડુંક વિવેકની ખામી હોય એટલે એવું થયું હોય.
હે
પણ હવે મુદ્દો શું છે કે આજે આગેવાન તરીકે અમારા ફોન આવ્યો એટલે અમારે તમને રિંગ કરવી.
હા
એટલે બને ત્યાં સુધી એકાબીજાને કેસ કબેડા ફરિયાદ ફતવા કે આવું બધું ન થાય એવું અમારે અમારું કેવું હોય કે આગેવાન તરીકે બધાને સમજાવવા એ અમારો પ્રયત્ન હોય.
એ વાત સાચી મોટા.
હા એટલે બને.
પણ એને એટલે તમારે હું તમને શું કહું ભાઈ, અહીંયા બાઈ અહીંયા ડાર હે શેરીમાં પાણીનો બંધ હતી મોટર, એટલે મેં અહીંયા અમારા સરપંચશ્રીને ફોન કર્યો, આવી રીતે મેં કીધું મારું ઘરનું કામ ચાલુ હોય મોટર ઉતારું, એ કાંઈ વાંધો નહીં, તમારું કામ પૂરું હોય તો કાઢી લેજો.
હા હા હમ હમ હા નહીં, ઓલો ડંકી હતી ને એમાં.
ડંકી ડંકી તો ડંકી બંધ હતી,
હા એટલે તમે ડંકી કાઢીને મોટર નાખી એટલે હવે આવડા લોકોને તો શું છે, એને ઘરે દાર ન હોય એટલે એને પાણી ભરવા માટે થઈને અટાણે તમે મોટર નાખી દીધી એટલે હવે એ તો તમારે સેપરેટ થઈ ગયું. એટલે ઓલું છે એને પાણી ભરવું હોય તો ડંકી હોય તો ભરી શકે, પણ દારમાં તો તમારી મજૂરી વગર પછી એમાં પાણી ન ભરી શકે.
મોટર તો બંધ હતી ને ભાઈ, પણ અહીંયા ડંકી રહી, ડંકી બંધ હતી,
હા ભલે ભલે એ તો પણ બંધ હોય તો તો એને કઈ પ્રોબ્લેમ જ ન હોય ને. પણ મૂળ અત્યારે ચોમાસાની સિઝનમાં ચાલુ હોય, ઉનાળામાં બંધ હોય.
તો બંધ હતી ભાઈ, બગડી ગયેલી એ છે જે હોય મને કઈ ખબર નથી.
એ ચાલુ હતી એવું ભાઈ ચંદુભાઈ હકાભાઈ કહે છે, હકાભાઈ ચંદુભાઈ કે ચાલુ હતી અને એમાં તમે મોટર નાખી. હવે મોટર તો શું છે, ઓલું તમારે ચાલુ કરીને તમારે ભલે તો તમારું કામ પતાય એટલે કરી નાખજો, પણ ઓલું એકાબીજાને વેમનસ્ય ન ફેલાય.
હા તો એ તો પણ એ કરાય ભાઈ, એ કાંઈ વાંધો નથી, પણ તમે મારા ઘરે ઘરે આવીને બૈરા ને બૈરા જતા હોય ને વિડીયો ઉતારી લ્યો ભાઈ, એ સારું ન લાગે ને.
એમાં એવું કે હવે તમે આખી વાત સમજતા નથી, આને કાંઈ એવું જ્ઞાન ન હોય, આ આ નબળી જ્ઞાતિ.
તમે પણ તમે કે આવી રીતે ભાઈ તમને તકલીફ છે તો એ રૂબરૂ આવીને આવી રીતે મને વાત કરી હોય તો એ કાંઈ મને વાંધો નથી, બરોબર?
હા કાંઈ કાંઈ વાંધો નહીં. એમાં એવું જો મારે સાંભળો, તમે એને કાંઈ આમાં મારે હવે અત્યારે તમારે કદાચ હું બોલા બોલે ને એમાં કદાચ બે બળિયા મારી લ્યો તો એના કઈ મતલબ, પણ ખોટા કેસ કબેડા થાય અને પછી પોલીસના હાથમાં જાય પછી પાછું સમાધાન માટે દોડવું પડે ભાઈ હવે તમે કયો આને કામ.
હા
એટલે બને ત્યાં સુધી પોલીસમાં ચરણોમાં ન જવું પડે ને એકાબીજાને જ્ઞાતિ વેમનસ્ય ન ફેલાય એ જોવું જરૂરી છે.
હમ ઓહો.
હા એટલે બને ત્યાં સુધી વિવાદ ન થાય એવું અમારું કાર્યકર તરીકે અમારે તમને સમજાવવાની ફરજ હોય છે.
તો હું એના ભાઈને મેં એમ કીધું ભાઈ તને વાંધો હોય તો હું કાઢી લઉં, બરોબર, પણ તું મને કેમ તું આ વસ્તુ જે કરે
બરાબર અત્યારે જે એ તમારે કામ હોય સાંભળી જાય, તમારે તમારે કામ હોય ને એ પતાવી લ્યો અને પછી તમે તમે તમારી રીતે એડજસ્ટ કરી દેજો. એમ તો હું સરપંચ હારે વાત કરીશ હમણાં. સરપંચ આપણે સરપંચ કોણ છે?
મોટા ભાઈ વિજય પરમાર એ નથી મોટા ભાઈ, મારી વાત સાંભળો પેલા.
હા
મેં ભાઈને એમ કીધું તને ભાઈ જો તારે પાણી ભરવું હોય બધું ભરી લે, કદાચ એવું તેવું હોય તને નડતી હોય તકલીફ હોય તો હું કાઢી લઉં, પણ તમારે મને જ કહ્યું ને ભાઈ તમને આ વાંધો, તમે અત્યારે મને કેમ ફોન કર્યો? તો એ રીતે મારી મારી બાજુમાં ત્રીજા ચોથા નંબરનું મકાન, તો મને બાજુમાં આવીને કહે તો ખરે.
હમ એમાં એવું છે, તમે આખી વાત સમજો. આ કેવું હોય ખબર છે કે ગામમાં ને ગામમાં તમારે એકાબીજાથી ન થાય. આગેવાનોની જરૂર ક્યારે પડે? તમારી એકાબીજાની જીભાજોડી થાય. તમે બે હામે હામાં હરખી વાત ના કરી શકો. શું કામ કે તમને એકાબીજાને તમારી આંખોમાં ઝેર હોય એટલે એ તમને કંઈક કહે એટલે તમે એને હરખો જવાબ કે આપણે મારી હારે વાત કરો છો ને એવી વાત એની હારે ન કરો, અને એ એવી આવી વાત તમારે મારી હારે કરી ને એવી તમારી હારે ન કરતો હોય. શું કામ કે એ તમારું લોકલ ગામ છે એટલે તમે એકાબીજા એકાબીજાનું ઈગો ગવાતો હોય.
તો એવું ન મોટા ભાઈ, મેં ને અહીંયા એ આવ્યો ને, મેં ને એક ત્રણ ચાર ભાઈ હે, બધાને કીધું કે તમને વાંધો હોય તો મને અહીંયા મને કહી દો ને, તમે વિડીયો ઉતારો ને કે આવી રીતે બાયું ને બાયું હાલી જતી હોય, વિડીયો ઉતારવો ને આ બધા કામ કરવા હે, તો એના કરતાં મને કહો ભાઈ તમને તકલીફ હોય તો હું કાઢી લઉં.
હમ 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 ના, વિડીયો ને એવું કઈ એવું જો મારે તો વિડીયો ને એવું કઈ ઉતાર્યું હોત ને તો એ મને કે, પણ અમને એવું જાણ નથી કરી ભાઈ અમે કોઈ વિડીયો ઉતાર્યા. પણ તમે કે કઈક માર મારવા થોડ્યા ને એવું કર્યું ને, એવું મને કીધું ભાઈ અમને મારવા થોડ્યા ને અમને આવી રીતે કીધું.
નહીં નહીં મારી પણ મોટા ભાઈ અહીંયા આખું ગામ છે, અહીંયા આખી શેરીમાં તો હું એકલો તો રહેતો નથી, એ તો બધું હે
કાંઈ કાંઈ વાંધો નહીં, જે હોય તે સુખ શાંતિથી પતાવી દો, વાત પતી ગયો ભાઈ.
હું એ તો પતી જ જાય ભાઈ, કાંઈ મેં એને કોઈ વસ્તુ કાંઈ કીધી નથી, ગાર ભેદ દીધી નથી, આવી રીતે કરે.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો,
હા,
નમસ્કાર સાહેબ,
નમસ્કાર,
પડધરીના સરપંચ સાહેબ બોલું છું.
બોલો.
મજામાં?
હા, મજામાં,
રામોદથી મનસુખભાઈ રાઠોડ સામાજિક કાર્યકર બોલું.
બોલો.
ઓલું કંઈક તમારા નંબર મને આપ્યા, દેવી પૂજક કે અમારા ગામના સરપંચ છે ને તમારા વખાણી કરતા હતા કે ભાઈ હકાભાઈ ચંદુભાઈ સોલંકી.
હા હા
હા, એને કંઈક ઓલા ડંકીનો દાર છે એમાં કંઈક ઓલા ભાઈ મહેશભાઈએ કંઈક દારમાં મોટર નાખી દીધી.
હા હા
એટલે કે અમે પરમાર સાહેબને તો ઘણી વાર રજૂઆત કરી અને પરમાર સાહેબ ત્યાં કઈ એવા હોય પણ હવે અમારે અત્યારે પાણી ભરવાનો ડેરો થાય છે ને દારમાં એને ડંકીના દારમાં મોટર નાખી દીધી.
હા હા સારું સારું, ખબર છે મને, કહી દીધું છે ને કાઢવાનું. હો.
હા, એટલે મેં કીધું સરપંચ સાહેબને નંબર દ્યો, મહેશભાઈ મેં વાત તો કરી હતી.
હા હા
હા, એટલે મેં કીધું સર તમારું થોડુંક વર્ચસ્વ સારું હતું, મેં કીધું લાવો સરપંચ સાહેબને ભલામણ કરી. હું સામાજિક કાર્યકર છું, મનસુખભાઈ રાઠોડ, ગામ રામોદ તમારું, તાલુકો કોટડા સાંગાણી છે.
હા હા ના ના ના, કહી દઈશ હો.
હા, ભલે ભલે સાહેબ.